તો આ તરફ વાત કરીએ હવે સમાચારોમાં આગળ આપણે બનાસકાંઠાની, તો Palanpur Abu Road Highway પર ખેમાણા ટોલ પ્લાઝાનો વિવાદ જે છે તે વકર્યો છે. ગઈકાલે ટોલ પ્લાઝાના મેનેજરના નિવેદન બાદ ખેડૂતોમાં આક્રોશ છે. ટોલ પ્લાઝાના આજુબાજુના વીસ ગામના ખેડૂત આગેવાનોએ રેલી અને સૂત્રોચ્ચાર સાથે કહ્યું કે ટોલ તો નહીં ભરશો. ખેડૂતો માટે ટોલ ફ્રીની જોગવાઈ છે, છતાં પણ ગેરકાયદેસર રીતે ટોલ લે છે. અઢાર ઓગસ્ટ ટોલ પ્લાઝા પર રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે તે પ્રકારની ચીમકી પણ આપવામાં આવી છે. જણાવી દઈએ, ખેડૂતોની વીસ કિલોમીટર સુધીના વિસ્તારમાં ટોલ ફ્રીની માંગ છે. National Highway Authority toll free કરવાની ના પાડે છે અને જ્યારે ખેડૂતો ટોલ ભરવાની ના પાડે છે, ત્યારે ખેડૂતોએ કહ્યું કે છેલ્લે અમારી માંગ નહીં સ્વીકારાય તો અમે અમારા તમામ પશુઓ ટોલ પ્લાઝા આગળ છોડી દઈશું અને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું.
અમે વર્ષોથી આ રોડ ઉપર ચાલતા હતા. અઢાર વર્ષ થયા ટોલ ટેક્સ બનાવ્યો. આજે અઢાર વર્ષ સુધી પણ કોઈએ અમારો ટોલ ટેક્સ આજુબાજુના ગામડાઓનો લીધો નથી. આજ સુધી કોઈએ પાસ ઇસ્યુ કર્યા નથી. આ સાહેબ બે વર્ષથી આવ્યા છે, એમને સતત એમની હકુમત ચલાવી અને સતત આજુબાજુના ગામડાઓના ખેડૂતોને હેરાન કરે છે, પાસ માટે મજબૂર કરે છે. હવે અમારે વર્ષોથી રોડની સુવિધા હતી, એ જ સુવિધા અમારે જોઈએ છે. ટોલ રોડ અમે વાપરતા નથી અને ટોલ રોડની અમારી જરૂરિયાત નથી. જે જરૂરિયાતવાળા લોકો છે એ ટોલ ટેક્સ ભરે એ સ્વાભાવિક છે.
પાલનપુર શહેરના તમામે તમામ નાગરિકો જેને દર્શન કરવા માટે બાલારામ મહાદેવ જવું હોય, શ્રાવણ મહિનામાં વિશ્વેશ્વર મહાદેવ જવું હોય અને એને જજિયા વેરા જેવો જે મુસ્લિમ શાસકમાં અકબરે માફ કર્યો હતો એવો વેરો આજની સરકાર લગાડે છે. તમે હિન્દુત્વની સરકાર છો અને તમે એમ કહો છો કે અમારે ટેક્સ ભરવાનો જજિયા વેરા જેવો, મહાદેવના દર્શન કરવા માટે ટેક્સ ભરવાનો. અહીંયા આજુબાજુ રહેતા ખેડૂતો જેને પોતાના ખેતરમાંથી જગ્યા કાપીને આ હાઈવે બનાવવા માટે જે તે સમયે જગ્યાઓ આપી.
ચિત્રાસીના ડેપ્યુટી સરપંચ સરમખાન ફતેખાન સિંધી ટોલ નાકાની બાબતનું આજે આપને સમક્ષ સ્પીચ આપી રહ્યો છું. ત્યારે અમને અન્યાય થઈ રહ્યો છે, એ ન્યાય માટે અમે બધા જ આજુબાજુના ગામડાના લોકો ભેગા એકઠા થઈને આપના માધ્યમથી કલેક્ટરશ્રી અને એસપી સાહેબને સરકારશ્રીને માધ્યમ સુધી પહોંચે અમારો મેસેજ, એ માટે આપને કહું છું કે છેલ્લા અઢાર વર્ષથી આ ટોલ નાકો ચાલુ છે. Not a single અમારા દસ બાર ગામના ગામના લોકોના માટે એક પણ આવક જાવકમાં એક પણ પાસ નથી દીધો. હવે જવકવી કરીને આવનાર સાહેબશ્રીએ જે બેસ ઠોકી દીધો છે. પણ હું આપને યાદ અપાવું છું કે ગડકરી સાહેબ જે સેન્ટરના મિનિસ્ટર છે એમને પણ જાહેર કર્યું છે કે વીસ કિલોમીટર રેન્જમાં ટોલ ફ્રી ફ્રી આપવામાં આવે છે અને સર્વિસ રોડ તમને આપવામાં આવે છે, એનો અમલ થાય એ રીતની અમારી ન્યાયિક ગાંધીજી માર્ગેની અમારી અઢાર તારીખ.